45 એચપી કેટેગરીમાં જે tractor માત્ર ને માત્ર આપણે 6,80,000માં આપી દેવાનું છે.
8,20,000માં તમને 45 હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ tractor જોવા મળે છે. હવે આનો શું કિંમત હશે?
આની અત્યારે કિંમત આપણે રાખેલી છે 9,50,000 રૂપિયા. અને સૌથી મોટી વાત તો એ જ છે કે હેવીમાં હેવી વજન આવે છે. ટોટલ tractor નો વજન છે 2190 કિલો વજન છે.
2190 કિલોના વજનવાળું આવે.
હાજી નીતિનભાઈ, 2190 કિલો વજન આવે છે.
રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. અને તમને આ લીલા tractor જોઈને તમને કંઈક અલગ ફીલ થતું હશે, પણ હકીકતમાં તમને આ કંપની વિશે વાત કરું તો કંપની ભાઈ આજથી ઘણી બધી જૂની છે. કંપનીની શરૂઆત થઈ હતી 2000ની સાલમાં. કંપની છે ઇન્ડો ફાર્મ, કે જે મોટા મોટા આજકાલ ક્રેન પણ બનાવે છે અને એ જ કંપની tractor ટેકનોલોજીમાં પણ ઘણી બધી આગળ છે. એ જ tractor વિશે આપણે આજે વાત કરવાના છે. અને કંપનીની ડિટેલની વાત કરું ને તો 2000ની સાલમાં કંપનીની શરૂઆત થઈ હતી. જે આપણે જે માલ ઉચકવા માટેના કેરી આવે એ પણ બનાવે છે અને બીજા નંબરમાં ક્રેન્સ પણ બનાવે છે. અને આપણે કહી શકીએ કે નાના ખેડૂતોને જ્યારે વધારે એચપીના tractor ની જરૂર હોય, જેનું બજેટ ઓછું હોય, તો એના માટે ઇકો ફ્રેન્ડલી અને બજેટ ફ્રેન્ડલી જે કોઈ કંપની tractor બનાવતી હોય છે તો એ છે ઇન્ડો ફાર્મ. તો આજે આપણે ઇન્ડો ફાર્મ વિશે વાત કરવાના હોય કે એનું જે tractor છે એ કેટલા એચપીનું આવે છે, કેટલાની પ્રાઇસમાં આવે છે અને કયા એચપીમાં તમને ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ બંને જોવા મળવાના છે. હવે આજ સુધી એવું થતું કે ઇન્ડો ફાર્મના જે tractor હતા ને એમાં મોટા tractor આવતા, મિની tractor પણ લોન્ચ કર્યા છે કે જે નાના ખેડૂતો છે એના માટે સારામાં સારી ટેકનોલોજી આપી શકે. તો આ બધા tractor ની ડિટેલ આપણે આ જ વિડીયોમાં લેવાના હોય, તો વિડીયો તમે છેક સુધી જોજો. હજી આપણી પાછળ આ બધા જે ઇન્ડો ફાર્મના tractor છે ને એમાં શું ટેકનોલોજી છે, કેવી ખાસિયત છે, કયું tractor છે એ ફોર વ્હીલ ડ્રાઈવ સાથે આવે, કયું tractor ટુ વ્હીલ ડ્રાઈવ સાથે આવે, એની બધી ડિટેલ આપણે જે શોરૂમના ઓનર છે એની પાસેથી લેશું. કેમ છો વિશાલભાઈ, મજામાં? જય દ્વારકાધીશ.
મજામાં, જય દ્વારકાધીશ.
પહેલાં તો જે આપણે ઇન્ડો ફાર્મના બધા tractor છે એ tractor કેટલા એચપીમાં આવે છે, કયું tractor છે એ ફોર વ્હીલ ડ્રાઈવમાં આવે, કયું ટુ વ્હીલ ડ્રાઈવમાં આવે, ફોર વ્હીલ ડ્રાઈવ આવે તો એમાં શું ભાવ છે, એ બધી માહિતી આપણા ખેડૂત મિત્રોને આપો કે જેથી કરીને કોઈ નાનો ખેડૂત હોય અને એને ખેતી કરવી હોય અથવા ભાડેથી ખેતી કરવી હોય તો એક સારું tractor ખરીદી શકે.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું વિશાલ ચોવટિયા શ્રી ગણેશ tractor વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમારી પાસે હાલ ઇન્ડોફાર્મ tractor માં 20 એચપીથી લઈને 110 એચપી સુધીના tractor આવે છે. તેમાં અલગ અલગ ફંક્શન છે, અલગ અલગ મોડલ છે, એમાં શું શું સિસ્ટમ છે તે વિશે હું હમણાં વિડીયોમાં તમામ મોડલમાં હું જણાવીશ. નીતિનભાઈ, આપણું આ છે ઇન્ડોફાર્મ tractor નું 20 એચપીનું કેટેગરીવાળું tractor છે. અત્યારે આવનારી સિઝન એટલે કે ચોમાસુમાં જે ખેડૂતોની ડિમાન્ડ હતી કે નાનામાં નાનું tractor આપણે જોઈએ છે, જેથી કરીને ખેતી કરવા માટે, વખેરવા માટે આપણે મજા આવે.
બરોબર, હા, સહેલું પડે અને વડા tractor થી આપણે વખીડા કે ના હાંકવા પડે.
હા
તો આ tractor માં આપણે ઇન્ડો ફાર્મે શું નવી ટેકનોલોજી આપી? કેમ કે પહેલાં નહોતું આવતું, હવે લોન્ચ કર્યું એટલે.
નીતિનભાઈ, અત્યારે જે ટેકનોલોજી છે તેમાં આપણે 20 એચપી કેટેગરી એટલે કે ફિલ્ડ માર્શલ કંપનીનું છે, આપણે એન્જિન આપેલું છે.
પાછળના ટાયરની વાત કરીએ તો 8 18ના છે. આગલા ટાયરની વાત કરીએ તો 4 50 12ના છે. એટલે જેથી કરીને tractor ની સાઇઝ છે એ નાની છે, એટલે આપણે જે વખેડી છે એમાં ટોરાય ઓછું.
હા,
અને હા, અને જે ખેડૂતોની પસંદ હતી કે નાની એવી સાંકડી એવી જારીમાં tractor આવે તો આપણે ચલાવવા માટે બેસ્ટ રહીએ, તો એના માટે
ઓછો ટોલ લાગે. કોઈને માંડવીમાં કે એમાં ચલાવવું હોય તો સાંકડી જાળી આવે એના હિસાબે આરામથી ચલાવી શકે.
હા, આરામથી ચલાવી શકે.
અને બીજા નંબરમાં આની લિફ્ટિંગ કેપેસિટીની વાત કરીએ, કેટલી હશે લિફ્ટિંગ કેપેસિટી?
લિફ્ટિંગ કેપેસિટી છે આપણે 850 કેજી.
850 કેજીની લિફ્ટિંગ કેપેસિટીવાળું 20 હોર્સ પાવરનું tractor છે ઇન્ડો ફાર્મનું, જેમાં તમને ફિલ માસ્ટરનું એન્જિન પણ જોવા મળશે.
સિંગલ સિલિન્ડર.
હવે આની તમને ગેર સિસ્ટમની વાત કરીએ તો તમને છે ને મિડલ ગેર જોવા મળશે. અહીંયા તમને હાઈ અને લોનો ગેર આપેલો છે અને લિફ્ટિંગ કેપેસિટી છે એ 850 કિલોની છે. એ જે તમે અહીંયાથી એના સેન્સર છે એ તમને અહીંયાથી આપેલા છે. બાકી તમે આમાં આરામથી નાના મોટા ટ્રોલી વડે પણ આનાથી કામ કરી શકો છો. તો આનાથી ઉપરનું એચપીનું tractor કયું આવે છે આપણે ઇન્ડોફાર્મમાં?
આના પછીનું જે આવે છે આપણે 30 35 એચપી, એટલે કે 38 હોર્સ પાવરની કેટેગરીમાં આવે છે. ત્યારબાદ આવે આપણે 30 40, એટલે કે 45 એચપીની કેટેગરીમાં આવે છે. આ છે આપણું 45 એચપી.
45 હોર્સ પાવરનું tractor.
હા, એમાં એ ફંક્શન છે કે આ પાછળના ટાયર આપણે જોઈએ તો 13 6 28, આગળના ટાયર જોઈએ તો 6 16ના છે, બરાબર છે. એમાં સિસ્ટમ એ છે, અહીંયા આપણે હીટ ગાર્ડ આવી જાય છે, જેથી કરીને હા, સાઈડ ગેર છે, પાવર સ્ટેરિંગ, મલ્ટીપ્લાવનો વાલ આપેલ છે, ઓઇલ બ્રેક છે, એરોડાયનેમિક બોડી છે.
આ બાજુ હીટ ગાર્ડ પણ આવી જશે.
અને સૌથી મોટી વાત તો એ જ છે કે હેવીમાં હેવી વજન આવે છે. ટોટલ tractor નો વજન છે 2190 કિલો વજન છે.
2190 કિલોના વજનવાળું આવે.
હાજી નીતિનભાઈ, 2190 કિલો વજન આવે છે આપણા tractor માં.
એટલે માની લ્યો કે કોઈને જીપીએસમાં હલાવતું હોય એટલે વજનિયા ફિટ નહીં કરાવવા પડે, કેમ કે જીપીએસમાં આ વધારે પૂરતા વજનનો વેર પડતો હોય.
હા,
હવે આની લિફ્ટિંગ કેપેસિટી કેટલાની આવે છે?
2400 કેજીની લિફ્ટિંગ કેપેસિટી આવે છે.
2400 કેજીની લિફ્ટિંગ કેપેસિટી આવે છે. 45 હોર્સ પાવર સાથે આ tractor આવે છે. હવે વિશાલભાઈ, આ જે 45 હોર્સ પાવરનું tractor છે આનો આપણે પ્રાઇસ શું રાખેલો છે?
નીતિનભાઈ, આપણે અત્યારે ખેડૂત માત્ર સારામાં એવી સ્કીમ રાખેલી છે કે અત્યારે ખેડૂતને જે છે 45 એચપી કેટેગરીમાં જે tractor માત્ર ને માત્ર આપણે 6,80,000માં આપી દેવાનું છે.
એટલે આ તમે ભાવ જ કહો ને, ડાઉન પેમેન્ટ નથી કહેતા?
ના ના, ડાઉન પેમેન્ટ નથી કહેતો નીતિનભાઈ, આપણે માત્ર ભાવ જ રાખેલો છે, માત્ર ને માત્ર 6,80,000 રૂપિયા.
તો ભાઈ આ હે ને જો આજકાલ ખેડૂતોને 35 હોર્સ પાવરનું tractor લેવા જાય ને તો કંઈક 6, 6.5ની 7ની આસપાસ એને દેવા પડે, પણ ઇન્ડો ફાર્મમાં તમારે 6,80,000માં 45 હોર્સ પાવરનું tractor તમને જોવા મળીએ. તો વિશાલભાઈ, આમાં ને આમાં કદાચ કોઈ ખેડૂત હોય એને ભાડાથી ખેતી કરવી હોય, જીપીએસ જેવા આ ઓટો સ્ટેરિંગની કીટ બેહાડવી હોય, તેના માટે જે ફોર વ્હીલ ડ્રાઈવ tractor આવે એ ફોર વ્હીલ ડ્રાઈવ tractor આમાં ને આમાં 45માં જ મળી જાય.
હાજી નીતિનભાઈ, આપણે 45 એચપી કેટેગરીમાં ફોર વ્હીલર tractor પણ હાજરમાં છે.
એનો શું ભાવ હશે?
એનો ભાવ છે આપણે 8,20,000 રૂપિયા.
8,20,000માં તમને 45 હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ tractor જોવા મળે છે. હવે આનાથી ઉપર જે 45 છે તો એનાથી ઉપર કેટલા એચપીથી પછી tractor આવે છે?
45 એચપી ઉપરથી આવે છે આપણી પાસે 50 એચપી.
એ પણ હાજી ફૂલ ફંક્શનવાળું છે.
આ 50 એચપીનું.
એમાં પણ છે આગલા ટાયર છે 7 50 16ના, પાછળના 14ના ટાયર આવે છે. એમાં પણ બધી સિસ્ટમ જે અત્યારે ખેડૂત મિત્રોને જે જે ફંક્શન જોઈએ છે એ બધા ફંક્શન આપણે મળી જાય છે. માનો કે સાઇડ ગિયર છે, પાવર સ્ટેરિંગ છે, પલટી પ્લાવનો વાલ છે, ડ્યુલ ક્લચ છે, ઓઇલ બ્રેક છે, દરેક પ્રકારના ફંક્શન આવી જાય છે. હેડગાર્ડ છે, એરોડાયનેમિક બોડી છે.
હવે આ tractor ની આપણે વાત કરીએ તો જો 50 એચપીનું tractor આવે છે એટલે તમારી જે જરૂરિયાત છે એની બધી જ આમાં પૂરી થઈ જાય છે. હવે બીજા નંબરમાં આ tractor ની આખી વાત કરશું તો હીટ ગાર્ડ, કે 50 એચપીનું એન્જિન છે, અહીંથી જે વરાળ આવતી હોય એના માટેનું અહીં સરસ મજાનું હીટ ગાર્ડ પણ આપી દીધું છે. પણ બીજા નંબરમાં આમાં તમને ડ્યુઅલ ક્લચ ટેકનોલોજી પણ જોવા મળશે. અને ઇન્ડોફાર્મ tractor ની ખાસિયત એ છે કે આમાં તમને બધા મોડલ છે ને એમાં તમને સાઈડ શિફ્ટિંગ ગેર જોવા મળે છે, એટલે તમે આરામથી અહીંયા બેઠા બેઠા તમે આરામથી ગેર બદલાવી શકો છો. ડ્યુઅલ તમને અહીંયા બ્રેક જોવા મળી જશે. હવે પાછળની બાજુમાં આવીશું તો અહીંયા તમને 3 પોઈન્ટ લીકેજ સાથેનું તમને અહીં હાઇડ્રોલિક જોવા મળશે. અને આજકાલ જ્યારે ખેડૂત મિત્રો જ્યારે tractor પરચેસ કરતા હોય ને ત્યારે પલટી ખેપાનો વાલ ઘણી કંપનીમાં આપણે અલગથી ફિટ કરાવવો પડે, પણ આ કંપનીમાં તમને અહીંયા જ પલટી ખેપાનો વાલ આપી દીધો છે. હવે આ બાજુ આવશું એટલે તમને અહીંયા સરસ મજાનું આપણે ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપ્યું છે અને આ tractor માંથી તમને જે અહીં રિવર્સ પીટીઓનું પણ આપ્યું છે. હવે આ tractor તમને આરામદાયક કેમ લાગશે? એક તો તમને સીટિંગની બાજુમાં તમને અહીં ગેર આપી દીધા છે, 4 ગેર આગળ માટે આપ્યા છે અને 4 ગેર રિવર્સ માટે આપ્યા છે. આગળની બાજુ તમને રિવર્સ હાઈ અને લોનો ગેર તમને આપી દીધો છે. બાકી tractor છે તમને હલાવવામાં મજા આવે, આખું તમને અહીંયા વધારેમાં વધારે જગ્યા આપી છે. હવે વિશાલભાઈ, આપણે રહી વાત ઈ કે આ tractor 50 હોર્સ પાવરની કેટેગરીનું આપણે કહી શકીએ.
હા હા
હવે કોઈ ખેડૂત મિત્રોને આમાં ને આમાં 4 વ્હીલ ડ્રાઈવ tractor જોતું હોય તો
હા, તો પણ નીતિનભાઈ મળી જશે. આપણે પાસે 50 એચપી કેટેગરીમાં પણ ફોર વ્હીલર tractor હાજરમાં છે. અત્યારે જ ખેડૂત મિત્રોને આપણે બતાવીશું લાઈવમાં.
બરોબર, આ રહ્યું એ 50 એચપીનું 4 વ્હીલ ડ્રાઈવ tractor છે.
આજે નીતિનભાઈ આ tractor છે આપણે 50 એચપીનું ફોર વ્હીલર tractor છે.
હવે આનો શું કિંમત હશે?
આની અત્યારે કિંમત આપણે રાખેલી છે 9,50,000 રૂપિયા.
50 એચપીનું 4 વ્હીલ ડ્રાઈવ tractor 9,50,000માં જ તમને ખાલી જોવા મળીએ. હવે આમાં આપણે કંપનીએ કઈ કઈ ટેકનોલોજી ખેડૂત મિત્રોને આપી છે?
આપણે ખાસ કરીને ખેડૂતો માટે તો જે બેસ્ટ છે, જે કંપની આપણે જે બધી ફંક્શન જે આવવા જોઈએ એ તમામ ફંક્શન જે છે એ આમાં આપણે tractor માં આપ્યા છે. આગળના ટાયરની વાત કરીએ આપણે તો 8 18ના છે. પાછળના ટાયરની આપણે વાત કરીએ તો 14 6 28ના ટાયર આપેલા છે.
બરોબર. હવે આની આપણે લિફ્ટિંગ કેપેસિટીની વાત કરીએ તો કેટલી હશે?
આની લિફ્ટિંગ કેપેસિટીની વાત કરીએ તો 2400 કેજી લિફ્ટિંગ કેપેસિટી છે.
2400 કિલોની લિફ્ટિંગ કેપેસિટી આપી છે.
હાજી
અને વજનમાં આ પણ બધે જ વજનવાળું tractor આવશે.
હા નીતિનભાઈ, આનો અત્યારે વજન છે આપણે 2390 કિલો વજન આપેલો છે.
2390 કિલો વજન આપ્યો છે.
હા
અને ભાઈ tractor ની તમે છે ને મજબૂતાઈ જોઈ શકો, કેમ કે આપણે શરૂઆતમાં જ કીધું કે આ કંપની છે એ 2000ની સાલમાં ચાલુ થઈ હતી અને મોટા મોટા જે ક્રેન આવે છે, જે વજન ઉચકવા માટેના ઉપરના સુધીના, એ ક્રેન પણ આ કંપની બનાવે છે અને ઘણી બધી સારી ટેકનોલોજીથી આ tractor બનાવે છે. વિશાલભાઈ, આ હતું આપણું 50 હોર્સ પાવરનું 4 વ્હીલ ડ્રાઈવ tractor.
હા,
હવે આનાથી ઉપર કંપનીમાં કોઈ કેટલા tractor આવે છે અને કયા કયા મોડલ આવે છે?
નીતિનભાઈ, હું તમને વાત કરું તો આનીથી ઉપર પણ હજી ઘણા બધા tractor એટલે કે ઘણા બધા મોડલ આવે છે. એમાં આવે છે 30 55, જે આપણે 55 હોર્સ પાવરમાં આવે છે, 60 હોર્સ પાવરમાં આવે છે. એથી વધારે જોવા જઈએ તો 65 હોર્સ પાવર છે, 75 હોર્સ પાવરમાં છે. આપણે 20 એચપીથી લઈને 110 એચપી સુધીના તમામ પ્રકારના જે મોડલ છે એચપીમાં, એ બધા કંપની ઇન્ડોફાર્મ tractor બનાવે છે.
અને એમાં તમારે ટુ વ્હીલ ડ્રાઈવ જોતા હશે તો મળી જશે અને ફોર વ્હીલ ડ્રાઈવ પણ મળી જશે.
હા, ટુ વ્હીલ, હા નીતિનભાઈ, ટુ વ્હીલમાં મળી જશે અને ફોર વ્હીલમાં પણ મળી જશે.
હવે બીજી એક તમને ઇન્ડો ફાર્મ વિશે વાત કરું તો પૂરેપૂરી 100% ઇન્ડિયન બ્રાન્ડ છે, એટલે તમે આના ઉપર તમે આરામથી ટ્રસ્ટ કરી શકો છો. બધું સ્વદેશી જ છે. હવે તમે એમ ના સમજજો કે ઇન્ડો ફાર્મના tractor છે એ એટલા બધા સસ્તા આવે છે. સસ્તા એટલે દઈ શકે કે આપણા ઇન્ડિયામાં જ બને છે અને બધી વસ્તુ છે એ આપણા ભારતની છે, એટલે કોઈ જાતના બીજા તો ટેક્સ આમાં લાગવાના નથી.
બરાબર.
એટલા માટે આ tractor છે એ તમને આટલું સસ્તું આપી શકે છે. એવું નથી કે માર્કેટમાં આ tractor નથી ચાલતા એના હિસાબે સસ્તું આપે, નકર આપણે ઘણી વખત ખેડૂત મિત્રોને એવો વહેમ હોય કે આટલા સસ્તા tractor છે તો હું નહીં હાલતા હોય એની કમ્પેરિઝનમાં, પણ એનું હકીકત કારણ એ છે કે આ પૂરેપૂરું 100% સ્વદેશી કંપની છે, એટલે તમને આટલું સસ્તું tractor આપી શકે છે. બીજા નંબરમાં આ કંપનીની ઘણી બધી બીજી પણ ખાસિયત છે. હવે આપણે જે આ મૂળ આપણે અત્યારે જે ચોમાસું ખેતી છે એના માટે આપણે વાત કરીએ તો આ 20 હોર્સ પાવરનું tractor આવે છે.
હા નીતિનભાઈ, હા,
હવે આ 20 હોર્સ પાવરનું જે tractor છે, બરાબર, એ ક્યારથી લોન્ચ થયું છે અને ક્યારથી કસ્ટમરને સીધું ડિલિવરી માટે રેડી થશે?
આપણે એમ જોઈએ તો નીતિનભાઈ, જે કંપની સ્ટાર્ટિંગ થઈ 2000ની સાલમાં, ત્યારથી મિની tractor તો બનાવે છે, પણ ત્યારે કંપની બનાવતી 26 એચપીમાં. એટલે અત્યારના ખેડૂતની ડિમાન્ડ છે કે બને એટલું નાની એચપી કેટેગરીમાં અને નાનું tractor હોય, જેથી કરીને ખેતી કરવા માટે અનુકૂળમાં મજા આવે.
જેમ કે ઓછા વજનવાળું હોય, ટૂંકા ટર્નવાળું હોય, એટલે ઇઝીલી હેઠે વળી જાય, ટોર ના લાગે, એના માટે પરફેક્ટલી આ tractor બનાવેલું છે.
હા, એના માટે જ સ્પેશિયલ ખેડૂતોને માટે ધ્યાનમાં રાખીને, ખેડૂતોના હિતમાં ધ્યાનમાં રાખીને કંપની આપણે 20 એચપી કેટેગરીમાં હમણાં એટલે કે અઠવાડિયાના દિવસમાં કંપનીએ લોન્ચ કર્યું છે, નાનું અને નાજુકડું, જેથી કરીને ખેતી માટે કાયમ માટે ખેડૂતોને મજા આવે. અને નીતિનભાઈ, અત્યારે tractor માં તાકાત તો ભરપૂર આપેલી છે, પણ અત્યારે ખેડૂત અને tractor માટે જેનું આપણે હૃદય કહીએ એ વસ્તુ છે હાઇડ્રોલિક.
બરાબર.
હાઇડ્રોલિકમાં આપણે પણ છે એ આ tractor માં છે તે મિતા કંપનીનું આપેલું છે.
હાઇડ્રોલિક મિતા કંપનીનું હાઇડ્રોલિક છે ભાઈ.
હા નીતિનભાઈ, આપણે અત્યારે tractor માં મિતા કંપનીનું આપેલું છે.
મિતા કંપની છે એની આજકાલ બહુ એટલે બહુ હાઇડ્રોલિકમાં વખણાય છે. અને બીજા નંબરમાં તમે અહીં જોઈ શકો કે આના બે સેન્સિંગ પોઈન્ટ આવે. એક તો અહીંયા સેન્સિંગ પોઈન્ટ છે ને અહીંયાથી તમે છે વધઘટ પણ કરી શકો. બીજા નંબરમાં ટોલી ઉલારવા માટેનો તમને અહીંયા વાલ આપેલો છે, ટોલીનો અહીં તમને ઉકા પણ આપેલો છે, તમે અહીંથી ટોલી પણ જોડાવી શકો. પીટીઓ પણ જો તમારે આમાં 3 ફૂટનું રોટાવેટર હલાવવું હોય તો એ પણ તમે હલાવી શકો. બીજા નંબરમાં રાત્રિ દરમિયાન તમે કામ કરતા હો તો તમને અહીંયા એલઈડી લાઇટ પણ આપી દીધી છે. બાકી પાછળ માટેના રિફ્લેક્ટર અહીંયા લાઇટ પણ આપેલી છે. અને ભાઈ પાછળથી એ તમને છે ને નાનું tractor જોવા મળીએ કે જેના હિસાબે તમે હેઠે ચોમાસામાં ખેતી કરતા હશો ને તો એક જ જગ્યાએ આરામથી વળી જશે.
અહીંયા તમારે કોઈ બોટલ સ્ટોરેજ આપેલું છે અને સીટિંગ છે ને એ ભાઈ આનું બહુ કુશનવાળું અને આરામદાયક સીટિંગ છે. એટલે તમે ચોમાસામાં આનાથી વાવણી કરતા હશો કે કોઈ વખીણા હાંકતા હશો ને તો એ તમને છે ને બહુ એટલે બહુ આરામદાયક થવાનું છે. અને બીજા નંબરની ખાસિયતની વાત કરું, આજકાલનો ખેડૂત છે ને એ પણ સ્માર્ટફોન યુઝ કરતા હોય, તો જેમ ફોર વ્હીલમાં જેવી સિસ્ટમ આવે ને એવી જ તમને સિસ્ટમ અહીંયા આપી દીધી છે. અહીંયા તમને યુએસબી ટાઈપનું ચાર્જિંગ સોકેટ આપ્યું છે ને ફોન રાખવા માટેનું પણ તમને અહીં અલગ જ આપી દીધું છે. હવે ઘણા ખેડૂત મિત્રોમાં કોમેન્ટ કરતા હોય કે આની કંઈ જરૂર ના હોય, તો હકીકતમાં તમે જ્યારે tractor હલાવતા હોય ત્યારે કોમેન્ટ કરો, તમે ફોન રાખવા માટેનું ગોતા હો કે ના ગોતા હો, તો એની માટે કોમેન્ટ કરજો. હવે વિશાલભાઈ, વસ્તુ એ રહી કે આ tractor છે એ કોઈ ખેડૂત માત્ર આપણી પાસેથી લખાવે, બરોબર, તો એને આ tractor તમે કેટલા દિવસમાં ડિલિવરી આપી દેશો?
હા, જે ખેડૂત મિત્ર આ tractor નું બુકિંગ કરે તેને તે જ દિવસ અથવા એના બીજા દિવસમાં આપણે એને ડિલિવરી આપી શકશું.
બરોબર, આ tractor ની ડિલિવરી આપી દેશો.
હાજી,
હવે જો તમારે આ tractor નો ભાવ જોતો હોય તો તમે વિડીયોમાં કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સમાં તમને એક નંબર આવી જશે, આ કંપનીના ડીલર છે એના નંબર આવી જશે, એ નંબર ઉપર ફોન કરી અને તમે બધી ડિટેલ લઈ શકો છો. લાઈવ ડેમો કરવો હોય તો વિશાલભાઈ ડેમો કરાવી દેશો ખેડૂતને?
હા, ડેમો કરાવી દઈશ.
કોઈ પણ ખેડૂત તમને એમ કહે કે આપણે આ tractor નો ડેમો કરીને લેવું, તો તમે આ tractor નો એને વાડીએ જઈ અને ડેમો પણ કરાવી દેશો ને?
હા નીતિનભાઈ, જે પણ કોઈ ખેડૂતને પ્રશ્ન હોય કે જેને ડેમો કરવો છે, કોઈ પણ ખેડૂત હોય કે અથવા કોઈ પણ ગામ હોય ત્યાં આપણે ડેમો કરવા માટે આવી જશું, એના માટે આપણે કોલ કરજો.
તો જો તમારે ઇન્ડો ફાર્મના કોઈ પણ tractor, માની લ્યો 20 એચપીનું લેવું હોય, 35 એચપીનું લેવું હોય, 40 એચપીનું લેવું હોય કે 45થી લઈ અને 95 એચપી કે 100 એચપી સુધી કોઈ પણ તમારે tractor લેવું હોય તો નંબર ડિસ્પ્લે ઉપર છે, ફોન તમારા હાથમાં છે. અત્યારે તમે કોલ કરી બધા tractor ની ડિટેલ જોઈ શકો, બધેના પ્રાઇસ તમે જાણી શકો હો અને tractor ને લગતી એસેસરીઝ, જેમ કે અત્યારે આજકાલમાં કોઈ પંજાબી હુડ લગાડતા હોય તો એ પણ તમને એસેસરીઝ અહીંયાથી જ મળી જશે. તો એકવાર તો પહેલાં તમે એડ્રેસ આપી દો.
આપણે ગણેશ tractor, શાંતિ હોટલની સામે, નિયર લાલપુર બાયપાસ ચોકડી, જામનગર.
ત્યાંથી તમને ઇન્ડો ફાર્મના હરેક tractor, હરેક tractor ના મોડલ છે એની બધાની ડિટેલ મળી જશે. તો નંબર ડિસ્પ્લે ઉપર એ ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે કોલ કરો અને તમે કોઈ પણ ઇન્ડો ફાર્મનું tractor લઈ શકો છો.